મહાદેવના સાક્ષાત દર્શન. એ જો આ બધા દોડી રહ્યા છે. હમણાં હું તમને વિડીયો જોવો પૂરો સાક્ષાત દર્શન કરાવું. નમસ્કાર દર્શક મિત્રો, હાલ શ્રાવણ મહિનો બેસી ગયો છે અને હાલ પહેલી વાર આવું બન્યું છે. ઝાઝા વર્ષ પછી પહેલી વાર આવું બન્યું છે કે શ્રાવણ મહિના બરોબર આવ્યો અને સોમવારે જ વળી શ્રાવણ મહિનો બેઠ્યો અને સોમવારે જ આવ્યો અને મહાદેવનો વાર છે ત્યારે આવ્યો. અને આજ હું તમને મહાદેવના સાક્ષાત દર્શન કરાવું અને તેમની વિધિ પણ કરાવું. તો આજ શ્રાવણ મહિનો છે તો કોમેન્ટમાં જય પહેલાં આંધન પહેલાં જય મહાદેવ લખવાનું ભૂલશો નહીં, હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. હમણાં હું તમને લાઈવ દર્શન બી કરાવું અને આ મહાદેવનું મંદિર ક્યાં આવેલું છે એ હું તમને બતાવું. નમસ્કાર દર્શક મિત્રો, હાલ શ્રાવણ મહિનો બેસી ગયો, તમને અંદર ખબર તો હોય છે. હાલ એવામાં જ હાલ શ્રાવણ મહિના દર્શન કરવા હું પણ પહોંચી ગયો છું. આ મંદિર ગોપનાથ આવેલું છે. હવે તમારે અહીંયા આવવું હોય, આ મંદિર એવું વિશાળ છે અને આ આ મંદિરના અલગ અલગ ચમત્કાર પણ ઝાઝા બધા છે આ મંદિરના. અને અને યુટ્યુબ ઉપર સર્ચ મારશો તો પણ તમને બતાવશે. અને હાલ એ મંદિર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગોપનાથ હાઈવે ઉપર આવેલું છે. તો કોઈ પણને આવવું હોય દર્શન કરવા તો આવી શકો છો. અને અહીં બસની પણ સુવિધા છે. અને એકદમ અહીં મંદિર આવો તો તમને એમ થાય કે નહીં, અરમાન ખુશ થઈ જાય. દરિયો એવો સુંદર મજાનો છે અને એમના ઇતિહાસ પણ એવા છે કે તમે જોઈને તમને એમ થાય કે નહીં, ખરેખર મહાદેવ સાક્ષાત મહાદેવનો પરસો છે. હાલ એ મંદિર છે, અમે પહોંચી ગયા છે અને મહાદેવના દર્શન પણ કરી આવ્યા. હમણાં હું તમને મહાદેવની પૂરી પૂરી વિધિ બતાવું. વિડીયો પૂરો પૂરો જોજો તો જ તમને આની ખબર પડશે. અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. અને ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જ્યાદા જ્યાદા શેર કરો. આ મહાદેવનું મંદિર છે, તો આવી રીતનો કાંઈક નજારો છે, જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો. આ મહાદેવનું મંદિર છે. હમણાં હું તમને વિધિના દર્શન કરાવું. આપણે મંદિરની અંદર જઈએ પછી વિધિના દર્શન કરાવું. તો વિડીયો પૂરો પૂરો જોજો અને શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જોવો સંપૂર્ણ ઘટના. હા.
અહીંયા મહાદેવની શિવલિંગ છે ને નરસિંહ મહેતાજી છે ને અહીંયા શનિદેવ છે. આ શનિદેવનું મંદિર છે. આવડું આ મહાદેવનું મંદિર.